Audio Jungle.
નીટની પરીક્ષામાં આરોપીએ કબૂલ કર્યું કે અમને એ જ પેપરની કોપી મળી હતી. આ સંદર્ભમાં બિહારમાંથી ઓગણીસ લોકોની ધરપકડ કરવામાં આવી છે. NEET પરીક્ષામાં કોઈપણ પ્રકારની હેરાફેરી, ભ્રષ્ટાચાર અથવા પેપર લીકના કોઈ નક્કર પુરાવા હજુ સુધી સામે આવ્યા નથી. પેપર ક્યાંય લીક થયું નથી તો એનટીએમાં ભ્રષ્ટાચારનો સવાલ જ નથી. ગુરુવારે પ્રેસ કોન્ફરન્સ દરમિયાન કેન્દ્રીય શિક્ષણ પ્રધાન ધર્મેન્દ્ર પ્રધાને આ નિવેદન આપ્યું હતું. આ પછી તેમણે સોશિયલ મીડિયા ઉપર પણ આ જ વાત કહી હતી. મને ચોથી મેના રોજ પટનાની લર્ન હોસ્ટેલમાં લઈ જવામાં આવ્યો. મને જવાબો સાથેનું પ્રશ્નપત્ર આપવામાં આવ્યું અને તેને યાદ રાખવાનું કહેવામાં આવ્યું. આજની પરીક્ષામાં તમામ પ્રશ્નોના જવાબ સો ટકા માર્ક્સ સાથે આપવામાં આવ્યા હતા. મારી સાથે વીસથી પચીસ ઉમેદવારો પણ ત્યાં હાજર હતા. તેઓને પણ જવાબો સાથેનું પ્રશ્નપત્ર આપવામાં આવ્યું હતું. આ નિવેદન પેપર લીક કેસમાં પટનાની ધરપકડ કરાયેલા પ્રથમ આરોપી આયુષનું છે. પટના પોલીસે પણ આ નિવેદન કોર્ટમાં રજૂ કર્યું છે. તો પોલીસે તેમના નિવેદનમાં જણાવ્યું હતું કે માહિતી મળ્યા બાદ બેલી રોડ ઉપર પટેલ ભવન પાસેથી સફેદ રંગનું વાહન આવતું જોવા મળ્યું હતું. તેને અટકાવવામાં આવ્યું હતું, જેમાં ડ્રાઈવર સહિત ત્રણ લોકો હતા. બધાએ ભાગવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ પોલીસે તેઓને અટકાવ્યા હતા. કારમાં સિકંદર યાદવેન્દ્ર ઉંમર છપ્પન વર્ષ, અખિલેશ કુમાર તેતાલીસ વર્ષ અને વિજુ કુમાર આડત્રીસ વર્ષના હાજર હતા. તો પૂછપરછ દરમિયાન આ લોકોએ જણાવ્યું હતું કે અમે NEET પરીક્ષામાં સેટિંગ કરી દીધું છે. અમારા કેટલાક વિદ્યાર્થીઓ પટનામાં અલગ અલગ કેન્દ્રો ઉપર પરીક્ષા આપી રહ્યા છે. આ માટે સેન્ટર સંજીવસિંહ શિંકી, નીતિશ અને અમિત ભાનંદ દ્વારા સેટિંગ કરવામાં આવ્યું છે. તેઓ અમારા કેટલાક ઉમેદવારોને NEET પરીક્ષાના પ્રશ્નોના જવાબો યાદ રાખવા માટે ખેમનીચક લઈ ગયા હતા. આ એફઆઈઆર પટનાના શાસ્ત્રીનગર પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટેશન ઇન્ચાર્જ અમર કુમારે પોતે નોંધાવી હતી, તેમ તેણે પોતે લખ્યું છે.
છે.
कोई भी एक भी जगह पे प्रमाण नहीं है। एक एलिगेशन, पेपर लीक हुआ है, कहां प्रमाण हुआ है? एक कोई एक दो चीजों की न्यूज आइटम पे अगर प्रमाण आधारित होता है तब कोर्ट उसको विचार करेगी, सरकार अपना पक्ष रखेगी। वो कोर्ट में आठ जुलाई को चर्चा भी होगी।